નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો એપ્રિલમાં દેશભરમાં રાજ્યસભાની 56 બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. તે પહેલાં 15 ફેબ્રુઆરી ઉમેદવારો જાહેર કરવાની છેલ્લી તારીખ છે. આ દરમિયાન ભાજપે રાજ્યસભાની ચૂંટણી માટે રણનીતિ તૈયાર કરી છે. ભાજપના સૂત્રોનું કહેવું છે કે સંગઠનમાં મહાસચિવ જેવા મહત્વના હોદ્દા ઉપર રહેલા ઘણા નેતાઓને રાજ્યસભામાં મોકલવામાં આવશે. આ સિવાય આવા ઘણા કેન્દ્રીય મંત્રીઓ ફરી તક નહીં મળે. જૂનાગઢમાં એક કાર્યક્રમ દરમિયાન મૌલાની મુફ્તી સલમાન અઝહરી દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું, જેને લઈને ગુજરાત એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને આ મૌલાની મુંબઈના ઘાટકોપરામાંથી ધરપકડ કરવામાં આવી હતી. મૌલાનાને ઝડપીને જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ દરમિયાન મૌલાનાએ કચ્છના શ્યામખાલીમાં પણ આવું જ ભડકાઉ ભાષણ આપ્યું હોવાનું સામે આવતા આજે શ્યામખાલી પોલીસ દ્વારા મૌલાના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. ક્રિકેટ સટ્ટાકાંડમાં તપાસ કાચબાની ગતિએ, મુખ્ય આરોપીઓનું લોકેશન શોધવા પોલીસ નાકામ. ન્યૂઝીલેન્ડમાં ભારતીય યુવકની હત્યા, પોલીસે એક શખ્સની કરી ધરપકડ. દેશની તિજોરી છલકાવતા આવકવેરા વિભાગમાં સ્ટાફની તીવ્રતા અછત, 12,000 જગ્યા ખાલી. જામનગર પંથકમાં દેશી વિદેશી દારૂ અંગે પોલીસના દરોડા યથાવત રહ્યા છે. ગઈકાલે જુદા જુદા વિસ્તારોમાં દેશી અંગે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જગ્યા સીમ, ચેલાગામ, વેરાવળવાડી વિસ્તાર, જામજોધપુર તથા દરેડ વિસ્તારોનો સમાવેશ થાય છે. આ દરોડામાંથી દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો, ઓથો અને દેશી દારૂ કબજે કરાયો હતો. વિધાનસભા ગૃહ ખાતે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા છુપાયેલા પ્રશ્નોનો ઉત્તર આપતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલ જીવન મિશન અમલમાં મૂકીને દેશના દરેક ઘર સુધી નલ સે જલ પહોંચાડવાનું શુભ કામ કર્યું છે. તે જ દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર સતત આગળ વધી રહી છે.